ઓયડીવાળી ભગવતી માતાજી અહીંયા આખા આપણા જેને કહેવાય સૌરાષ્ટ્રમાં અહીંયા એક દૂધની માનતા કોઈ પણ માનવામાં આવે તો એને પોતાની ગાય હોય, ભેંસ હોય, એ દોવા દે અને દૂધ બગડતું નથી. અહીંયા જેને કહેવાય કે એક દૂધનો દરિયો કહેવાય કહી શકીએ તો અહીંયા ખરેખર આપણે અહીંયા મુલાકાત લેશું. અંદર વીડિયો બનાવવાની મનાઈ છે, પણ ખરેખર જે માહોલ છે એ અજબ ગજબ છે. માતાજીના ચરણમાં વંદન કરી અને આપણે વિડીયોને આગળ કન્ટિન્યુ કરીશું. અને આપણી પાસે શિવાભાઈ છે અને શિવાભાઈ જ આપણને અહીંયા લઈ આવ્યા છે. આપણે નામ સાંભળ્યું તો ખબર નહીં શું હતું શું નથી, પણ લઈ આવનાર શિવાભાઈ રબારી, મારા જે માસીના દીકરા અને આપણું ગઢડા રાહાજીના ગઢડા અને ખટાણા.
રહાજી ગઢડા ખટાણા.
હા, ક્યાંય પડે પાછા નહીં.
ઓકે કરો સંસા.
સબસ્ક્રાઈબ કરો. માં ઓયડીવારીના પ્રાંગણમાં આપણે અત્યારે બેઠા છીએ અને ખરેખર જે દૂધનો દરિયો કહેવાય એવું જેને અહીંયા આપણે આવતે જ અહેસાસ થાય. અને બાપા આપણી જોડે બેઠા છીએ કે ખરેખર બાપા આ આ પ્રથા આ કઈ રીતનું આ દૂધની આવડી બધી પરંપરાને શું છે એમ?
માતાજીની કૃપા હે કે સાંજે ભેંસ કે ગાય તમારા ન દોવા દેતા હોય, તમે માનતા કરો એટલે સવારે ગાય ને ભેંસ બે દોવા દે.
વાહ. હા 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 હા. વાહ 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 વાહ.
ક્યાં ક્યાંથી દૂધ આવે?
અને દૂધ આપણા આ ચાર પાંચ જિલ્લાઓમાંથી આવે છે.
હા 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 હા.
ભાવનગર છે, અમરેલી છે, આમ સુરત બાજુથી દૂધ આવે, સૌરાષ્ટ્રના દૂધ બધા આવે.
અચ્છા, બરાબર.
અને માણસને એમ થઈ ગયું કે આપણો માલ ઢોર વ્યાય એટલે આપણે દૂધ ખરેખર માતાજીએ ચડાવવું જોઈએ.
વાહ વાહ વાહ. પણ ક્યાંક જૂનો લેખ હોય અને બધું આવું થવાકાર હોય, બીજે ક્યાંય નહીં આયાની એવી આ માતાજીને કેમ એટલો લગાડ? કહેવાનો મતલબ કાંઈક તો કાંઈક કાંઈક એને હોય માતાજીને એનાથી કાંઈ પરવ ભવનો કાંઈ લેખ.
આગળ જતી
સર્વભવનો લેખ તો બીજો કોઈ તો કાંઈ છે નહીં, તો માતાજીની કૃપાથી પછી આ માણસ બહુ આવે દૂધ ચડાવવા,
અચ્છા અચ્છા,
કેટલા જૂનું જૂનું મંદિર કેટલું છે?
દૂધની માનતા કરે. જૂનું મંદિર તો બહુ છે આ, હા
એમ.
હા, હજાર વર્ષ હજારો.
બહુ જૂનું. હા,
અને પેલા શું ઇતિહાસ છે તમને તમને સાંભળે છે બેન?
બીજી માતાજીની સ્થાપના છે. આ તો
અચ્છા અચ્છા.
હા હા.
એટલે ઓયડી વાળી માતાજી એટલે ક્યાં ને ક્યાં પેલા શું અહીંયા ઓયડી વાળી માતાજીનું કેમ ઓયડી જતી કે શું?
નાની એવી ઓરડી હતી અહીંયા
અચ્છા. અને ઓમ માતાજીનું નામ શું હે?
મમાઈ
મોમાએ. વાહ વાહ.
હતા હતા પરવારી છે.
અને અચ્છા, સત્તા પર આપણે બેઠા છીએ.
સત્તા પર,
હા, જિલ્લો તાલુકો કયો લાગે?
જામજોધપુર તાલુકો અને જામનગર જિલ્લો.
અચ્છા, હા હા. અને હવે આ દૂધ બગડતું નથી એ કેટલું એમાં સત્ય છે?
એ માતાજીની કૃપા છે એટલે દૂધ બગડે નહીં, ગમે ત્યાંથી લઈને આવો તમે.
અચ્છા.
તમારું મન બગડે તો દૂધ બગડે, ને કે દૂધ ન બગડે.
ઓહો.
હા હા, મુંબઈ મુંબઈથી આવવાનું.
હા, તમે શું કહેતા હતા તમારા બેનની ક્યાં?
અમાર બેન ગાંધીધામથી ગાય નથી દોવા દીધી, માનતા રાખી હતી.
અચ્છા અચ્છા.
ચોવીસ કલાકે દૂધ આવી પુગાડ્યું, એવું ને એવું નીકળ્યું. મારા સાંભળમાં નજરને સામે કિસ્સો છે.
અચ્છા, પછી ભેં દોવા દીધું ગાય.
હા, ભેં દોવા દીધું ને હમણાં ગાય નથી દોવા દીધું, ગાયનો દૂધ માનતા રાખીને ગાય દોવા દીધું.
અચ્છા
હું પોતે વર્ષનો આ બકરાનું દૂધ માનતા રાખું, દૂધ ચડાવવા આવું અહીંયા.
અચ્છા અચ્છા. પછી બાપા આ હવે આ ડ્રમ ભર્યા, અમે પાછળ જોયા ઘણા ડ્રમ ભર્યા છે, જેને કહેવાય દૂધનો દરિયો. તો ઈ ઈ કઈ રીતનું ઈ પછી એનો કેટલો ટાઈમ ઈ કાંઈ નહીં નક્કી કઈ રીતનું બધું પડ્યું હોય?
એ દૂધ આવે ને સાસ બનાવી નાખે અને માણસોને જેને જોઈએ એ સાસ લઈ જાય.
અચ્છા અચ્છા,
બાકીના મંદિરે જે માણસો આવે એ સાસ, ગોળ, ઘી, ધાન એનું જમણવાર ચાલુ હોય સતત.
ચાલો સતત.
એટલે બીજું દૂધ બધું
કોઈ દૂધ કે સાસ કોઈ વેચતા નથી અહીં.
અહીંયા અહીંયા આવ્યા પછી હા બરાબર, એ મોટી વાત છે. એ તો આપણી કાઠિયાવાડની ધરતીની પરંપરા છે, જેને કહેવાય કે ટુકડો ત્યાં હરી ટુકડો.
હરી ટુકડો
પછી આ જે એ દૂધ અહીંયા આવ્યા પછી કેટલી ટાઈમ સુધી રહે શું ખબર?
એ બગડે જ નહીં.
એ તમે કદાચ સાંજે દોયા હોય ને સવારે તમે દૂધ લઈને આવ્યા હોય, પાછા સાંજ સુધી એ દૂધ ન બગડે.
હા, અચ્છા,
સાંજે પછી આ લોકો એ દૂધનું મેરવણ કરીને સવારે છાશ બનાવી નાખે અને છાશ જે જોઈએ કોઈ ગરીબ માણસો આ તે કોઈ લગ્ન પ્રસંગમાં કોઈ.
બરાબર. જેમ કે ભાઈ કોઠારિયા વાળા બાપુ હતા, ખબર છે અહીંયા સુરેન્દ્રનગર, એવો જ પ્રવાહ ને.
હા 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 હા
હા, એ આખા સુરેન્દ્રનગરમાંથી લાઈનો થતી લાંબી.
જય હો માતાજીની જય
હા,
જય હો માતાની.
હો, જય હો.
વાહ વાહ. તો માતાજીના ચરણોમાં ખરેખર વંદન કરીએ.
આપણે આપણે જોધરી જવું હોય તો જોધરી
અને તમારું નામ શું કોઈ એમ પૂછે?
મારું નામ લખમણભાઈ,
અચ્છા, આ ને આ બાપા જે ભુવા હતા એ તમારે?
એ અમરાભાઈ
અચ્છા, એ તમારે કુટુંબ.
મોટા બાપાના દીકરા.
વાહ વાહ. અત્યારે કોણ છે અહીંયા જે સંભાળતું હોય, જે ભુવાજી હોય?
એ અમરા હતા અને માંડા હતા.
અચ્છા, એમનો એમના દીકરા.
હા, માંડા હતા એ અમરા હતા ના દીકરા.
બરાબર બરાબર. બહુ મોટું નામ કમાણા. પછી બાપુ અહીંયાથી આપણે સુરેન્દ્રનગરે લગભગ દૂધ આમ?
હા બોલો. હા જાય ને,
હા, રૂ
એ તમારા આખા પરંગણામાંથી ઉઘરાવીને દઈએ અમે,
અચ્છા,
એક લેવું બે
આખા પરંગણામાં.
અહીંયા બધું અહીંયાથી ભેગું થાય.
હા, દૂધ રેસ ઉતાણીનો દિવસ હોય ને એટલે તેથી માણસની મેદની દૂધ રેસ બહુ થાય, એટલે અમારા આ નેહડાઓમાંથી બધેથી દૂધ આવે છે, એ દૂધ અમે ત્યાં પહોંચાડીએ છીએ.
અચ્છા, હા હા હા, બરાબર. વાહ વાહ. એ પણ પૈસા.
નહીં, પૈસા નહીં લેવાના, ફ્રી ફ્રી આપવાનું.
વાહ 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 વાહ.
જ્યારે મારી બધે ફોકાશે પાછળ.
તો જ્યાં ટુકડો ત્યાં હારી ટુકડો, એવી માતાજી અહીંયા ખરેખર બેઠા છે. અમે અંદર દર્શન કર્યા, અંદર વિડીયો ઉતારવાની મનાઈ છે, કોઈ ઉતારો નહીં. પણ ઘણી બધી વસ્તુ અહીંયા જેને કે મર્યાદા હોય છે, એક વિડીયો ઉતારે તો પછી પચાસ ઊભા રહે, કોઈ સવાલ જવાબ કરે, એટલે અંદર વિડીયોની મનાઈ છે. માતાજીના ચરણોમાં આપણે વંદન કરીએ. અને અહીંયા જમવામાં દૂધ જેટલું ખાવું હોય એટલું
જમવા હા, દૂધ ખાવું, છાશ, દહીં, ઘી, ગોળનું ચોખા.
ખાઓ માતાજીનું.
હા, આ દૂધ આવે ને છાશ બનાવી નાખે, એનું ઘી બનાવે ને એ ઘી સવારમાં હરિહરમાં ચાલુ રહીએ.
હા હા, ને જેને કહેવાય ભાઈ ગામડિયાની છાશ અને શહેરની આસ.
હા,
શહેરમાં આસ હોય ને તો એની છાશમાં ગણતરી થાય પતલી.
હા હા,
તો અહીંયા ભાઈ એક તમે વાત સાંભળી હોય કે ભાઈ ગામમાં દવાખાનું નાખવું છે કે ભાઈ ડૉક્ટર કે ભાઈ દવાખાનું ભલે નાખવું પણ કે અહીંયા કોઈ માદું પડતું જ નથી.
નહીં નહીં, અહીં કોઈ બીમાર નથી,
હે કે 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 દૂધ દહીં છાશ ખાય પીએ મોજ કરે.
મોજ કરે.
હા,
જય હો માતાજી, જય હો,
તો માતાજીના ચરણોમાં વંદન કરીએ અને આવી ને આવી પરંપરા સદા સર્વદા જળવાઈ રહે એવી માતાજીને ચરણોમાં વાર વાર પ્રાર્થના.
જય હો માતાજી.
જય ઓરડી વાળી, જય ઓરડી વાળી.